શાહીબાગમાં એક દિવસના બાળકને ત્યજીને પિતા ફરાર. હિંમતનગરમાં જન્મ બાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે બાળકને લાવવામાં આવ્યું હતું. સારવાર દરમિયાન જ પિતા બાળકને મૂકીને ફરાર થયો. પોલીસે પિતા વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. હિંમતનગરમાં જન્મ બાદ સિવિલમાં સારવાર માટે આ પિતા બાળકને લઈને આવ્યા હતા અને આ પિતા બાળકને મૂકીને ફરાર થઈ ચૂક્યા છે. બાળકને ત્યજીને પિતા ફરાર થયા છે. સારવાર દરમિયાન જ પિતા બાળકને મૂકીને ત્યાંથી નીકળી ચૂક્યા છે. પોલીસે પિતા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. એક દિવસના બાળકને ત્યજીને પિતા ફરાર થઈ ચૂક્યા છે. આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા અનિતા ફોન લાઈન પર. અનિતા, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જે અત્યારે માહિતી મળી રહી છે, સિવિલ હોસ્પિટલની આ ઘટના છે. જે હિંમતનગરથી એક દિવસના બાળકને એક પિતા સારવાર માટે ઇમરજન્સીમાં સિવિલ હોસ્પિટલ લઈને આવ્યા હતા. એ દરમિયાન તેમને ઇમરજન્સીમાં જે બાળક જે 600 ગ્રામનું હતું તે બાળકને ઇમરજન્સી સારવાર આપવામાં આવી રહ્યા હતા. એ દરમિયાન તક મળતા આજે પિતા જે છે બાળકનો તે ત્યાંથી ફરાર થઈ ગયો હતો. મહત્વનું છે કે જ્યારે ડોક્ટરોને આ સમગ્ર મામલો સામે આવતા તેમણે શાહીબાગ પોલીસ સ્ટેશને જાણ કરી હતી. અત્યારે હાલ તો બાળકનું ટ્રીટમેન્ટ ચાલી રહી છે, કારણ કે ઓછા વજનના કારણે આ બાળકની હાલત લથડી હતી અને તેને હિંમતનગરથી અહીંયા લાવવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. હિંમતનગર આ બાળકની ડિલિવરી કરવામાં આવી હોવાનું પણ પ્રાથમિક માહિતી મળી રહી છે. પરંતુ આ જે વ્યક્તિ જે છે, જે પોતાના બાળકને મૂકીને ફરાર થઈ ગયો તે કોણ છે તેને લઈને હાલ તો પોલીસ ઓળખ કરી રહી છે. અને જે સીસીટીવી ફૂટેજમાં જે વ્યક્તિ જોવા મળી રહ્યો છે બાળકને ઉઠાવીને જઈ રહ્યો છે, તે બાળકની ઓળખ સાથે આજે વ્યક્તિ દેખાઈ રહ્યો છે તેની ઓળખ લઈને અત્યારે હાલ તો પોલીસે તેની શોધખોળ શરૂ કરી છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા બદલ અનિતા.